નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, જીમમાં કસરત કરતી વેળાએ મળ્યું મોત. આની વિગતવાર વાત કરવામાં આવે તો કસરત કરતી વેળાએ એક યુવકનું અચાનક જમીન પર ઢળી પડ્યા હતો. આની વિગતવાર વાત કરવામાં આવે તો એને ઘટના સ્થળે જ મોત થયું હતું. તમને જણાવી દઈએ મિત્રો, આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થઈ રહ્યો છે. આ આની વિગતવાર વાત કરવામાં આવે તો આ તમામ ઘટનાને સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તમને જણાવી દઈએ મિત્રો કે કહેવામાં આવી રહ્યું છે કે યુવકને હાલ સાયલેન્ટ હાર્ટ એટેક આવ્યું હતું. આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘટના સમયે હાજર અન્ય લોકો યુવકની મદદ માટે દોડી આવ્યા હતા. આની વિગતવાર વાત કરવામાં આવે તો પરંતુ યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.